તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો મિત્રો, સરસ મજાનું સવાર થઈ ગયું છે અને સવારમાં હું તો જાઉં છું ચા બનાવવાનું. વાગી ગયા છે 10. સંજય જો ફોન જોતા જોતા મોઢું ધોવા જાય છે. કેટલી વાર લાગશે? કેટલી વાર લાગશે એમ કહો. ઘડી ખમો, તમારો આવડે વારો જ છે. હું ચા બનાવું તો ધોઈ નાખજો મોઢું. ચાલો મિત્રો, હું પેલા છે ને ચા બનાવી નાખું, નકર મોઢું ધોઈને આવી જાય ને મારી માથે રાયડું નાખશે.
મિત્રો, અત્યારે તો આપણે બપોર થઈ જશે ને બપોર હું બહાર આવ્યો કે આ અવાજ શેનો આવે છે? અહીં જો પાણી સટાઈશ, પાણી ના આવું નથી.
નાવ.
આમ રાખ અવાજ, લે લે લે, પણ આમ રાખીને એ પલ્લું શું જોતો ખરી. હરિંગવામાં પાણી પી, હરિંગવાન કે લાડ બધું પાણી પીને લાડ બધી હિંગુ દે. હિંગુ તો પણ બહુ છે.
મારા હિસાબે હિંગુ આવે છે. રોજ પાણી પાવશું હું.
રોજ ક્યાં પાણી પાછું? આજ આવ્યું છે તો આજ મળી સાટવા.
કાંઈ નહીં, સાંજે પાયું છે. તમને બહુ ખબર હોય હું કામ.
હે, મને નહીં ખબર હોય.
તો મિત્રો, મારા લાબુ છે મસ્ત મજાના થઈ ગયા, કેમ કે હું હરરોજ પાણી પાઉં છું.
હા, તારી હાટું જ છે આ, તારે જ લાવવું જોઈએ કામ.
મારા હું લાવીને મેં વાવ્યા.
તું નથી લેવી, લાવ્યો હું. તું નથી કઈ લેવા ગઈ, ગોતવા હું ગયો હતો.
મેં કીધું તે લાવ્યા ને, મેં કીધું
હા, હું નહીં, કેટલા અમે 7-8 જણા જતા ગોતવા તો એ લાબુ આવ્યા, તને ખબર છે?
તમે એટલા જ લાવ્યા હતા.
આ લાબુ માથે ધોઈને કાજો બધે ગારો ગારો છે તો નહીં રે નહીં, ધોઈને વ્યવસ્થિત વ્યવસ્થિત બસ જોઈ એમ હરખા હરખા.
એવું હોય ને ઉપર હતો આપણે.
હા હાલે, ધોઈને તો મસ્ત થાય એમ લાગે હારા એમ.
હા, તો કેટલો મસ્ત છે. હો, એ વખાણ
વખાણમાં પાછા બળી જા તારા લાબુ, એ કે લાબુ રહે ને.
મારો જીવ છે, આમાં અડધો જીવ છે મારો.
બસ રેવા દે, રેવા દે, ઊભી રહે. અને મારું તને લાગશે અડધો જીવ ખેંચી નાખું.
નહીં મારવાનું આના છે ને મારે માથામાં નાખવાનું છે. મને નાવાનું છે કે નહીં એટલે પેલા માથામાં નાખવાનું.
માથામાં નાખી તું, માથામાં નાખી.
મેં કીધું હતું ને કે હા, મેં ઓલા એક બ્લોગમાં મેં કીધું હતું તો હું લાબુને કેવી રીતે યુઝ કરીશ ત્યારે હું બ્લોગ બનાવીશ, તો આને હું બતાવીશ આજે કેવી રીતે હું યુઝ કરીશ.
ઓય બાપા. હું જોઈ કેવી રીતે યુઝ કરશો ને.
તો મિત્રો, પાણી ભરી લીધું આપણે, નાહી ધોઈને મસ્ત મજાના ચાર થઈ જશે. ચાર થા નથી, કેમ કે માથું મેં ઓળાયું નથી ને માથું છે ને મેં ધોયું નથી. એમાં મારે લાબુ નાખવાનું છે માથામાં. તો આપણે છે લાબુનો બગીચો. લે કેમેરામેન જલ્દી આવો, અહીં આવું આવું આવું. ક્યાં વાંધો છે?
એમને એમ ધોઈડું જ જાય આવ કીધા વિનાનું.
તમારે છે ને મારે હારવાર રહેવાનું, ઊભી નથી રહેવાનું.
તારે હારે શું? એ બકરા બકરા બકરા, આમ જો બહાર સરે બકરા મિત્રો, આમ જો બહાર સરે ખડકે જ દેખાય. કાંઈ વાંધો નહીં, એ ભલે સરતા એની રીતે.
એ ભલે છતાં આપણે આપણું કામ
હાલે બકરી કાપી રાખ. એટલે બકરા સોરી. 4-5 લાવવું છે ને એમાં તો બગીચો બગીચો કરે હવે.
મારા ફેવરેટ છે.
ઓહો, હા તારા ફેવરેટ.
તો આમાં છે ને મિત્રો, આપણે એક હું તમને જણાવી દઉં, ખરાબ પાન હોય ને જે વધારાના બટકા તૂટકા એ જ પાન હું લઈ પેલા તો જો હારા રહેવા દે, હારા રહેવા દે, કેમ કે એ હારા પાસે મોટા મોટા મસ્ત પાન થઈ જાય ને, આવા હોય ને એ લઈ લેવાના, આવા ખરાબ સાઈડમાં એમાંથી રસ કાઢીને એ આપણે વાળમાં નાખવાનો છે, કેમ કે એકેય પાન વેસ્ટ ન જવું જોઈએ, લાબુ વેસ્ટ ન જવું જોઈએ.
ખરાબ પાન હોય ઈ. હા હા હા, આ કેટલી મહેનતથી લાવ્યો એ તને ખબર છે ને પાછી?
મહેનત કરી નથી કરી એ જરૂરી નથી, મારા માટે લાંબુ ઇમ્પોર્ટન્ટ.
હા, ઓહો હો હો હો, હાલ તો ઉપર તો ઠોલાળી એ આગળ લાંબુ.
આ મારા છે, તમારા જરિયા સામે જાવ લઈ જાવ, આ મારા છે.
કાંઈ વાંધો નહીં, હાલ તારે જ તારા.
ઓલું દીપકભાઈ નું લાંબુ છે, ઈ લાવ્યા હતા, ખબર છે?
હા, એ દીપકભાઈ લેવા તમારે આમ વાવેલું છે ખૂણામાં.
તો હાલ તો આના છે ને આપણે પાન પેલા ભાંગલા તૂટલા હોય ને ખરાબ, ઈ જ લેવાના છે, કે ઈ રસ જાવો ન જોઈએ.
હા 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 હા, પછી બીજું કાંઈ? એ તું આખું લાબુ નહીં કાપી નાખતી. જો કાપી નાખ્યું લાબુ, જો અહીંથી લાબુ કાપી નાખ્યું.
શાકામાંય રસ છે.
જય, આ તારે જીવ જેવું છે ને, લાબુ તારે જીવ જેવું છે ને, તો કાપશો શું કામ?
મારો અડધો જેવું છે, આખો નહીં.
તારે જીવ જેવું છે તો.
આ મારા વાળમાં નાખવાનું છે એટલે તો હું લઈશ.
હા, એટલે તારો જીવ એમ ને.
હજી મેં કોઈ દી છે ને લાંબુ કઈ હતી વાળમાં કે મોઢા ઉપર લગાવ્યું નથી, એકવાર લગાવ્યું છે ફેસ ઉપર. પણ આ છે ને બધા એમ કહે છે આનાથી બહુ ફાયદો થાય છે. આ લાંબુ લગાડીએ ને તો વાળ સ્ટ્રોંગ થાય ને વાળ વધે.
શું ફાયદો થાય? શું ફાયદો થાય? ઓહો હો હો, હવે ક્યાં વધારીને જવાય વાળ હવે.
આ ખરે એ તો રેવા દેવા છે ને, ટકો થઈ જાય બે વરમાં,
એ તો સારું, માથું પહેર્યું કરો શું કે આસાની થાય.
તોય હું વીક લગાડી નહીં. લાંબુ છે ને નહીં મને વાંધો આવે, મને મારું કામ કરવા દો હવે.
<laughs>
જો કેટલો રસ નહીં
મોટું પાન કાપી નાખ્યું. હજી જો ઓલ પણ છે આમાં લઈ લે, હજી તે સેટ આગેથી કાપ્યું છે.
હું આ ઈ નથી લેવાનું હવે.
હા, આગેથી કાપ્યું,
ઈ છે ને વધે પાછું ઓવડું થઈ જાય. આ બટકું કેમ છે?
એ ન થાય કાંઈ પછી.
આ કેમ છે? કપાઈ ગયું તો એવડું છું ને પાન. આ ખરાબ છે,
એ મને આમ ખરાબ જેવું જ છે.
ખરાબ ખરાબ પાન પેલા યુઝ કરી નાખવાના છે આપણે. ત્રણ થઈ ગયા, હવે જોઈ એટલા જ લેવાના.
બસ નહીં હવે ત્રણ તો બસ. હવે આ તું આખો લાબુ ન કાપી લેવાનું હોય કઈ.
હા, હજી એકાદો આમાં લઈ લો. અહીં તો ભાંગી ગયું
ક્યાં એમાં કઈ છે નહીં પણ.
એમાં સીએ જો રસ છે એટલે હોય તો કેટલા લેવા?
શું છે? ન હોય. કેટલા દેવા?
1000 રૂપિયા આપો તો મેં આવી જાય.
નહીં, માર નથી જોતા, તારે આવવા દે, નહીં તો તારા.
અરે મને આપો,
મિત્રો લાડ બધા આપણે કાપી લીધા છે. લાબુ, હું લાબુ લાબુ.
મેં કાંઈ પાસે આ પાન લઈ લઉં, હું વિચાર કરું આ લઈ લઈશ તો આને કઈ વાંધો નહીં આવે.
હા, તો ત્યાં બહુ નવાઈ કરી ન હવે, પણ આવડા છે એટલે તો બસ નહીં થઈ રહી, હું તને એમ કહું છું.
તો વાળ થશે મને બધામાં થઈ રહે.
હવે એ મને ન ખબર હોય એ બધી.
હાલો રસ કાઢીને જોઈ, નહીં થાય તો પાછું આ પાન હું લઈ જઈશ.
કાંઈ વાંધો નહીં, બહુ સારું.
તો પાન લઈ લીધા છે ને હવે આપણે એનો રસ કાઢવાનો.
એ મેં કહી દીધું છે, તારે નથી સોયટ કરવાના આવતી હવે.
મારો બ્લોગ છે, તમારે ચૂપ રહેવાનું, તમને 250 રૂપિયા દાડી આપું. બ્લોગ
લાય લાય, પેલા લાય, પેલા લાય, પેલા પૈસા લાય, પેલા લાય, પૈસા લાય.
હા જાવા જો ને, જાવા જો ને.
એની હાટુ આપણે તેજ બનાવી દીધું છે એને બેઠવા માટે, કારણ કે એને છે ને શું કે કાંકરા કાંઈ ખૂતે નહીં એવી રીતનું મેં તેજ બનાવી દીધું છે. જો એને, વાહ, ઓહો વાહ મહારાણી વાહ.
મહારાણીનો આદેશ છે,
હાલો તમારો આદેશ પૂરો કરો.
આદેશ પૂરો કરો છો. જો અહીંયા મૂકી દો પેલા. આમાં આપણે રસ કાઢવાનો છે.
કાંઈ કેટલો રસ નીકળે છે એમાંથી મારે જોવું છે. એ લાબુમાંથી કાંઈ નીકળે મને કહેજે. જો આ તું કહેતી હતી ને લાબુમાંથી જોવું છે મારે.
આની એક ટ્રીક હોય રસ કાઢવાની, આવી રીતે કાઢવાનો.
શું ટ્રીક હોય? હા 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 હા. ઓય બાપા, હેંડા જેવું બ્લોક થુ.
ભલે
હેંડા જેવું નીકળ્યું તો.
ભલે નીકળો, આમાં ન હુક ચડાવવાનું.
તું આવું મોઢે લગાડી હે?
હા,
ઓય બાપા,
કેટલું મસ્ત હતું.
મારે નથી આ વિડીયો, મારે નથી લેવો, મારે નથી બનાવવો વિડીયો.
પણ તમે આંખ બંધ કરો એમાં કઈ હુક ન ચડાવવાનું હોય, રસ છે આ.
નહીં આમ જોવી તો આ કેવું થાય
કાંઈ ન થાય, હુક ચડાવવામાં મને હો.
તને હું કે ચડાવે ને, પણ આવું થોડું મોઢે ચોપડે આમ જોતો
આખો વ્હાઈટ કો
ક્યાં તારું મોઢું જો તો તું જો પડી એમ. ઓય બાપા, આમ જો
સ્કીન નેચરલ થાય.
હું નેચરલ થાય, આવું થોડું મોઢે ચોંટાડવાનું હોય.
તો આ કઈ મોઢામાં ન ગળી જાય. આનો જ્યુસ હોતી બને. પીવું છે આપણે બનાવવું છે, બરફ નાખી.
હા તો પી તું, તું પી, તું પી, એ તારે બધું, એ તને બધું, એ તને ભગવાને બધું આપ્યું એ.
અરે આવું તો ઉનાળામાં સારું, ઉનાળામાં સારું જ્યુસ આનું બનાવવાનું.
હા એ તું પી બધું, એ તને આપ્યું બધું ભગવાને. લઈ મિત્રો તમે હા લપડ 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 નાખવા જ મળી સાવ માથામાં.
તમે જે કેવું કયો, હું તો તોય વાળમાં નાખી. તમે ગમે એમ કહો ને તોય હું તો નાખી.
પણ આમ તો જોઈ માથામાં કેવું થાય.
હું ટ્રાય કરું છું, જો કંઈ સારું રિઝલ્ટ આવશે આનું તો બીજી વાર ટ્રાય કરશું, નકર પછી નો ઇન્ટરેસ્ટિંગ.
નો ઇન્ટરેસ્ટિંગ. લાબુ જોઈએ. અરે બાપા, મારે નથી ભાઈ, મારે વિડીયો. મિત્રો તમને ઉક ચડે ને હાસુ કહીએ, કોમેન્ટ કરી દેજો આવું જોઈએ. મને તો ઉક ચડે છે અહીંયા કેવું લાબુ નહીં એવું હોય તો.
કોઈને ન હુક ચડે હો.
એ હા લાબુ જે વાપરતા હોય એને નહીં, બાકી તો બધાને ઉક ચડે જ તે કે આવી રીતનું માથામાં નાખો.
ગર્લ્સ ને કોઈને હુક નહીં ચડે. ગર્લ્સ હોય ને, છોકરીઓ, એને નો હુક ચડે.
હા હા, તેમ ગર્લ્સ ગર્લ્સ કેમાં છોકરીઓ કહી દે.
ગર્લ્સ ગર્લ્સ ગર્લ્સ. હાલો મારી ગાલી બેનું.
હા ભાઈ એમ કે આ તો ગર્લ્સ કે એવું કઈ અમને સમજણ ન પડે પછી.
નહીં નહીં, હાવ ગુજરાતી, આપણે હાવ ભાષા ગુજરાતીમાં આવી જાય ને, આપણે ક્યાં બોલીએ બીજું કઈ.
હા હા એમ આપની ઇંગ્લિશ આવડતું ક્યાં છે?
મને આવડે.
હા આવડે બહુ. લેમનગીરી બાપુ જેવું લાગે.
કેવા બાપુ,
લેમનગીરી જેવું જો તો માથે અંબુડો કેવો ને લાબુ ને
એ લાબુ નાખ્યું છે ને, આનું રિઝલ્ટ જોવું હોય ને તો 2 દિવસ પછી ખબર પડશે. હું તમને બતાવી
તું ને લાબુ ને બધા હેરખા થઈ ગયા, લીલા લીલા.
આનું રિઝલ્ટ 2 દિવસ પછી આવશે ગાઈસ.
ક્યાં તારો અંબુડો? ઓહો મિત્રો આમાં તો નીકળ્યા ભીણા ને સોયટા. થુ થુ.
કેમ છે? નખાઈ ગયું ને વ્યવસ્થિત?
Ready ready okay.
તો મિત્રો આનું રિઝલ્ટ 2 દિવસ પછી આવશે ને હું તમને ખાસ કરીને વિડીયોમાં બતાવીશ.
કે ટકો થઈ ગયો છે,
એમ બીવડાવવામાં હા હો, નકર ધોઈ નાખી વાળ.
ટકો થઈ જ જવાનો છે હો હો ટકા.
કાંઈ નહીં ગાઈસ, મારો અનુભવ મને ખબર છે ત્યાં સુધી એલોવેરાથી કોઈને ટકો તો થતો જ નથી વાળમાં, એ તો મને ખબર છે પાકું.
મને એવું લાગે ટકો થઈ જાય, કાંઈ નક્કી ન કહેવાય
સંજય બીવરાવે તો આનું રિઝલ્ટ આવશે મસ્ત ને મારા વાળ મસ્ત થઈ જાય. પછી સંજય એમ કે નહીં મારે નાખવું છે.
નહીં.
તો મિત્રો અમારો આજનો બ્લોગ અહીં સુધી જ છે. તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને હા, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી ને બાય બાય.